ડુપ્લિકેટ વસ્તુઓ ઝડપાઈ રહી છે. એમાં દવા હોય કે પછી એ ઓઇલ હોય કે પછી એ સ્પેર પાર્ટ હોય, આ તમામ ડુપ્લિકેટ બનાવનાર લોકો હવે વધી રહ્યા છે અને આવી ડુપ્લિકેટ બ્રાન્ડો બનાવનાર વ્યક્તિઓ સામે કાર્યવાહીઓ પણ થઈ રહી છે. ત્યારે પાટણમાંથી આવી એક ડુપ્લિકેટ ફેક્ટરી ઝડપાઈ છે. આ ડુપ્લિકેટ ફેક્ટરી ઘીની છે. વનસ્પતિ અને સોયાબીન તેલથી મિક્સ કરી અને આ ઘી બનાવવામાં આવતું હતું અને ઓરિજિનલના નામે વેચાણ કરવામાં આવતું હતું. ત્યારે એલસીબી પોલીસ ત્યાં પહોંચે છે અને આ ડુપ્લિકેટ ઘી ઝડપે છે, જેની આજે વાત કરવી છે. ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આમ તો આપણે અનેક વખત ખાદ્ય વસ્તુઓમાં ભેળસેળ હોય કે પછી એ ડુપ્લિકેટ હોય, આ તમામ જે વસ્તુઓ છે એ ઓરિજિનલ નામ નામે વેચાતી હોય છે અને પોલીસ અથવા તો ફૂડ વિભાગ દ્વારા જ્યારે ઝડપાતી હોય છે અને તેમની સામે કાર્યવાહી કરવામાં આવતી હોય છે ત્યારે જ ખબર પડતી હોય છે કે આ ડુપ્લિકેટ બ્રાન્ડ હતી. આવી ડુપ્લિકેટ બ્રાન્ડ શહેરમાં વેચાઈ રહી છે. ત્યારે આવી જ એક ડુપ્લિકેટ બ્રાન્ડની ફેક્ટરી એલસીબી પોલીસે ઝડપી છે. પાટણ એલસીબી પોલીસને એક બાતમી મળે છે કે એક ફેક્ટરી ચાલી રહી છે જેમાં ડુપ્લિકેટ ઘી બની રહ્યું છે. ત્યારે સ્થળ ઉપર જતાની સાથે જ આ ડુપ્લિકેટ ઘી ઝડપાઈ ગયું છે અને પાટણ એલસીબીએ કાર્યવાહી કરી છે. સોયાબીન અને વનસ્પતિ ની મિલાવટથી આ ઘી બનતું હતું. ગુજરાતમાં અનેક જગ્યાએ આ શુદ્ધ ઘીના નામે વેચાણ થતું હતું અને આ વેચાણ થતું ઘી ડુપ્લિકેટ હોવાની બાતમી સત્ય સામે આવે છે. ત્યારે એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર ત્યાં પહોંચે છે અને આ ઘીની ફેક્ટરી ઝડપે છે. પાટણના અશ્વિનભાઈ અંબાલાલ મોદી, ધ્રુમિલ અશ્વિનભાઈ મોદી તેમજ પ્રકાશ વ્રજરાજ મોદી આ ફેક્ટરી ચલાવતા હતા અને ઓરિજિનલના નામે આ ઘી વેચાણ કરતા હતા. એસઓજી અને એલસીબીની ટીમ દ્વારા આ ફેક્ટરી ઝડપવા માટેની કાર્યવાહી કરવામાં આવે છે. ત્યાં ફેક્ટરી ઝડપાય છે અને ત્યારબાદ ફ્રૂટ વિભાગના એ કર્મચારીઓને બોલાવવામાં આવે છે કે આ જે ઘી છે એ ડુપ્લિકેટ છે કે નહીં, તેના માટે સેમ્પલ લેવામાં આવે છે. હાલ તો આ સેમ્પલ લઈ અને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આમ તો અનેક વખત પાટણમાં આવા ડુપ્લિકેટ ઘીની બ્રાન્ડો ઝડપાઈ છે, ત્યારે આ ફરી એક બ્રાન્ડ પાટણમાંથી ઝડપાઈ હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. આમ તો પાટણમાંથી આ ડુપ્લિકેટ થોડા સમય અગાઉ એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર ઝડપ્યા હતા. હવે ઘી ઝડપાયું છે અને આવી ડુપ્લિકેટ ઘીની અનેક બ્રાન્ડો અગાઉ પણ ઝડપાઈ છે. ત્યારે ફરી એસઓજી અને એલસીબીને આ બાતમી મળે છે અને ત્યારબાદ ત્યાં પહોંચે છે. ત્યારે આખી આખી ફેક્ટરી સોયાબીન તેલ અને વનસ્પતિ મિશ્રિત આ ઘી બનાવવામાં આવતું હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ તેમને જોવા મળ્યું હતું ને ત્યારબાદ ફ્રૂટ વિભાગને જાણ કરવામાં આવી હતી. ફ્રૂટ વિભાગ ત્યાં ઘટના સ્થળે દોડી આવે છે અને સેમ્પલ લઈ અને તેને એફએસએલમાં મોકલી આપવામાં આવી છે. ત્યારે આ ફેક્ટરી ઝડપાતા અનેક સવાલો ઊભા થયા છે. બ્રાન્ડ છે એ ઘી આખા ગુજરાતમાં વેચાણ થયું છે, ત્યારે તમારા વિસ્તારમાં પણ માવજત અને કૃષ્ણા બ્રાન્ડ નામની જો ઘી વેચાણ થતું હોય તો એ ડુપ્લિકેટ અત્યારે હાલ તો સેમ્પલ લેવામાં આવે છે, એટલે એ ખાતા પહેલા વિચાર કરજો, નહીં તો તમે પણ છેતરાઈ જશો. કારણ કે એલસીબી પીઆઈ અને એસઓજી પીઆઈ આ સંયુક્ત ટીમથી આખી ફેક્ટરી ડુપ્લિકેટ હોવાનું પ્રથમ દ્રષ્ટિએ તેમને જોવા મળ્યું છે. હાલ તો સેમ્પલ લેવામાં આવ્યા છે, ત્યારે આ બ્રાન્ડ જ્યાં સુધી સેમ્પલ ના આવે ત્યાં સુધી તમે પણ વેચાણ ન લેતા, કારણ કે કદાચ ડુપ્લિકેટ હોઈ શકે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.